હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? જય બજરંગબલી, જય સાઈનાથ. આજે આપણે નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં કાટાસવેલ ગામે અને ડુંગરી ફળિયામાં મંજુબેન કરીને એક માસી રહે છે અને એમને જમવા માટે, ખાવા માટેની ખૂબ જ તકલીફ પડી રહી છે. તો ચાલો આપણે આજે જઈએ છીએ અને એમને મળીએ છીએ અને એમની હાલત જાણીએ છીએ. અને તમે હા, આ વિડીયો સૌથી વધારે મેક્સિમમ લોકોને શેર કરવાની કોશિશ કરજો કે જેથી આવા પરિવારો કશે બી રહેતા હોય તો એમને સુધી પહોંચવાની કોશિશ કરીએ. જેથી કે આ મંજુબેનનું તમને બતાવું છું કે એ કઈ કન્ડિશનમાં રહી રહ્યા છે અને આવા પરિવારને થોડી થોડી અમે Help કરવાની કોશિશ કરીએ છીએ. તો અમે તમારા માધ્યમથી પહોંચવાની કોશિશ કરશું કે જેથી આવા પરિવારને કોઈક થોડી બી હેલ્પની જરૂર છે તો Help કરીએ છીએ અને એમનું જીવન થોડુંક સુખીથી જીવી શકે, એ જ અમારો ઉદ્દેશ છે. ચાલો તો મળીએ છીએ આપણે મંજુબેન. ચાલો તો આપણે કાટસવેલ ગામ આવી ગયા છે અને મંજુબેન સુભાનભાઈ નામ છે. ચાલો એમની ઘરમાં અંદર આપણે જોઈએ છીએ અને એમને પણ પૂછીએ કે એમને શું શું તકલીફ છે અને કઈ વસ્તુની એમને જરૂર છે. ચાલો આપણે જાણીએ છીએ, પહેલાં એમનું ઘર જોઈ લઈએ છીએ આપણે. ચાલો તો આપણે મંજુબેનના ઘરે આવી ગયા છે ને હમણે તમે જોઈ રહ્યા છો કે ઘરમાં જવા માટે દરવાજો બી તમને બતાવી દઉં છું. જવા માટે દરવાજો પણ પૂરો ખોલી નથી શકતો અને એમને ઘરમાં લાઇટની પણ સગવડ નથી. અને એ મંજુબેન એમના એક ચૂલો છે અને એમના વાસણો છે. આમાં વાસણોમાં એ લોકો જે થોડું ઘણું મળી મસાલો હશે એ રાખે છે અને એમના માટે એક આ પલંગ છે, જે પલંગમાં એ સૂઈ છે અને એમને ઉઠવા માટે અને કપડાં પણ આ રીતના છે. ચાલો પણ આપણે મંજુબેનને મળી લઈએ છીએ અને એમને પૂરું પૂછી લઈએ કે હકીકતમાં એમને કઈ કઈ વસ્તુની જરૂર વધારે છે ને એમને જે કઈ વસ્તુની જરૂર હશે તે આપણે પૂરી પાડવાની કોશિશ કરશું. ચાલો મંજુબેનને આપણે બહાર મળી લઈએ છીએ, કેમ કે લાઇટની કોઈ સગવડ નથી એટલે આપણે અહીંયા તમને કોઈક વધારે પડતું બતાવી શકીએ એમ નથી. એટલે ચાલો આપણે બહાર બેસીને મંજુબેન જોડે વાત કરીએ છીએ. ચાલો તો આ મંજુબેન છે ને, મંજુબેનના ઘરમાં અંદર જવા માટેનો આ એક બહારનું છે પણ એ પણ ખુલી નથી શકતું. એને માનો કે થોડુંક તમે જોરથી ધક્કો મારો ત્યારે જઈ શકે છે, પણ તૂટી જાય એવી કન્ડિશન છે, એટલે આપણે આટલી જગ્યાથી અંદર જઈ શકીએ છીએ અને મંજુબેન બી આમાંથી અવર જવર કરે છે. ચાલો એમને બહારની સાઈડનું પણ એમનું ઘર તમને બતાવી દઉં છું. આ મંજુબેનનું તમે ઘર જોઈ રહ્યા છો, એનું કોઈ લીપાણ કે કોઈક ઈંટ કે કોઈ પણ લાકડીનો કોઈ સહારો નથી. એમણે આજુબાજુ આ જે નેટ કહે છે અને અંદરની સાઈડથી તાટપત્રી છે એ બાંધી રાખી છે અને ઉપર પતરા લગાવ્યા છે. એટલે મેં તમને બતાવી દઉં છું કે ભાઈ સખત ગરીબાઈ રીતની પોઝિશનમાં જીવે છે અને આવા પરિવાર માટે અમે અહીંયા સુધી આવ્યા કરીએ છીએ કે આવા પરિવાર સુધી અમે પહોંચીએ છીએ. આ અમારા વિડીયોના માધ્યમથી તમને પણ બતાવવાની કોશિશ કરીએ છીએ કે આવા પરિવારો જ્યારે આવી કન્ડિશનમાં જીવે છે ત્યારે ખૂબ જ તકલીફ વેઠવી પડે છે અને જે ખૂબ જ તકલીફ વેઠીને રહે છે ત્યારે આવું સંઘર્ષ કરેલું જીવન એટલે ખૂબ અઘરું બની જાય છે. ચાલો તો આપણે જાતે મંજુબેનને પૂછી લઈએ છીએ કે મંજુબેનને ખરેખર કઈ વસ્તુની ખૂબ જરૂર પડે છે. મંજુબેન, તમે કેટલા સમયથી આ રીતના રહો છો?
અમારી માઈ હતી ને ત્યાંથી અમે રહી છે.
હા,
આજે કેટલાક વર્ષ થઈ ગયા, અમારી માઈ જતી રહી.
હવે તમારો કોઈ ઘરવાળું કે છોકરા એવું કંઈક?
કોઈ નથી મારે, કોઈ મારે નથી.
કોઈ નથી? કોઈ નથી ને? અને તમને સૌથી વધારે કઈ વસ્તુની જરૂર વધારે પડે આપણને?
મારે તો પૈસા નથી, ખાવાનું નથી, તેલ મસાલો નથી.
ને તમે કશે મજૂરી એમ તેમ કશે જતા ને કે
મારે તો કામ નહીં બને એટલે મારે તો ઘરે જ.
ઘરે છે?
હમ
તો જમવાનું ને એવું કેવી રીતના પછી તમે?
કોઈ આપી જાય ને ત્યારે ખાઉં.
હા, મંજુબેને એમ કેવું છે કે એમણે કામ એવું કંઈ બનતું નથી. એમને ઘરે એમની મા હતી ત્યારથી એમને આ રીતના રહે છે અહીંયા, અને એમને કામ કંઈક બને એવી કન્ડિશન નથી.
કોઈ
એમને આજુબાજુવાળા જે કોઈક વસ્તુ આપી જાય છે તે એ લોકો જમે છે, અને બાકી કોઈ દિવસ નહીં આપી ગયા તો એમ જ સૂઈ જવું પડે.
હમ હમ તો અમે
મંજુબેન એમ કેવું છે કે કદાચ આજુબાજુવાળા કોઈ ના આપે તો પછી એમ સૂઈ જવું પડશે. મંજુબેન, તમે ટેન્શન નહીં લેતા, અમારી થાય તેટલું અમે આપવાની કોશિશ કરીએ છીએ, બરાબર ને?
હમ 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 હમ
આગળ જતા બી તમને કોઈ વસ્તુની તકલીફ પડે જરૂરથી અહીંયા આવીને તમારી આ ઘરની વિઝિટ કરતા રહો.
હા હમ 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 કંઈ નહીં.
બીજું તમને વધારે પડતી બીજી કઈ વસ્તુ જરૂર પડે?
હા
જો હવે તમને માનો કે રાશન તમે તમને બધું આપી દેવાના છે, બરાબર?
હમ હા હા કંઈ નહીં.
બીજી કોઈ વસ્તુ તમને જરૂર, બીજું કંઈક તમને?
ઓઢવાનું નહીં છે.
ઓઢવાનું પણ નથી તમારા પાસે.
હમ
મંજુબેન માટે ઓઢવા માટે બી કંઈ નથી. એમના માટે પણ આપણે એક બ્લેન્કેટની સગવડ કરી દઈએ છીએ. અને કપડાં પહેરવા માટેના કપડાં પણ નથી, અને મંજુબેન પાસે કપડાં પણ નથી.
કપડાં નહીં મળે. હમ
ચાલો, એમની કપડાની પણ સગવડ કરી દીધી છે. મંજુબેન, તમે આ રીતના જ કપડાં પહેરો છો કે હવે આ રીતના અમે જો તમારા માટે છે ને આ શોર્ટ તમે ગમે તેમ એડજસ્ટ કર્યા, પણ તમારા માટેનો આ જે તમારો જે કટ કટ ચાલો, તો મંજુબેનને આપણે એમના કટ પણ એમને હિસાબે સીવડાવી દે એ રીતની આપણે એમને જે કંઈ આપણાથી થાય છે એ કોશિશ કરીએ છીએ.
હા, આ રીતે કપડાં પહેરતા છે. હા, કંઈ નહીં, મેં કંઈ નહીં, મેં હુડાઈ લાવું.
અને બીજું મંજુબેન, તમારા પાણીને એવું બધું ભરવામાં?
પાણી તો નહીં મળે, પટો ત્યાંથી લઈ આવું, તાંબડી તાંબડીને ભરી લઈ આવું.
હા હા હા,
અમારે અહીં સગવડ ભર્યું છે, ત્યાંથી લઈ આવી.
બરાબર. અહીંથી કેટલું દૂર છે તમારે? જો નજીક છે.
અહીંયા નજીક જ છે અહીંયાથી. હા.
તો મંજુબેનને પાણી માટે પણ એમ કહે છે કે ભાઈ ભરવા માટે થોડેક દૂર જવા પડે છે અને તાંબડી તાંબડીએ કરીને લાવે છે અને એમનું ગુજારણ ચલાવે છે. ચાલો, તો મંજુબેનને હજુ પણ આપણે એમના હિસાબથી પૂછી લઈએ છીએ કે હજુ પણ એમને બીજું મંજુબેન તમને કઈ વસ્તુ વધારે જરૂર પડે?
હમ કંઈ નહીં, બસ ઘેર તો આવું ને તો તૂટી જાય એવું છે.
હા,
પોતે શું કરે, નેટ ચીરાઈ જાય એવી છે. એ તો નેટ લાવીને પછી બાંધી દીધેલી, ત્યારે કંઈ નથી.
તો મંજુબેન હવે માનો કે ચોમાસાનો મોસમ હોય ને તમને કોઈક બીજું કંઈ કામ કે જમવાનું નહીં મળ્યું તો?
હા, ત્યારે તો કોઈ આપી જાય ને, કોઈ કોઈ આપી જાય એમ. અમારે બાજુના કુટુંબમાં ના આવે ત્યારે ખાધું કે નહીં ખાધું, નહીં ખાધું તે લોકો આપે.
હા, આપી જાય, બરાબર.
હમ આપી જાય.
પછી એમ તમારા પરિવારમાં હાલે કોઈ જ નથી?
કોઈ જ નથી.
ને આપણી મમ્મી કેટલા સમયથી આને એક્સપાયર?
બહુ સમયથી છે તમારી મમ્મી પપ્પા એ તો થઈ ગયેલા, બહુ વર્ષથી થઈ ગયેલા.
બરાબર, દસ પંદર વર્ષ જેવા ખરા.
બે ત્રણ વર્ષથી મારી મમ્મી તો પૂછે જતી રહી.
મંજુબેન એમ કેવું છે કે એમના મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા છે. એમની મા જે હતી એમને બે થી ત્રણ વર્ષ પહેલાં એક્સપાયર થયા છે. એમણે એકલા એ જીવન જીવવું બહુ અઘરું પડી રહ્યું છે. ચાલો, આપણાથી થાય એટલું આપણે આપવાની કોશિશ કરીએ છીએ મંજુબેનને. ચાલો, તો જેટલું કંઈ થાય છે તેટલું મંજુબેનને અમે Help કરવાની કોશિશ કરીએ છીએ અને એમને માટે જે કંઈ લાવીએ છીએ એમને આપવાની કોશિશ કરીએ છીએ.
આ વખતે એ લોકોને માટે અમે કઠોળની પણ સગવડ કરી છે, એ પણ એમને ડબ્બામાં પેકિંગ કરીને અમે આપવાની કોશિશ કરીએ છીએ મંજુબેનને, જેથી કે કોઈ ઉંદર કે કોઈ વસ્તુ એને ખરાબ નહીં કરી શકે. ચાલો, તો મંજુબેન માટે ઓઢવા માટે બી કંઈ નથી, એટલે અમે એના માટે એક બ્લેન્કેટ લાવ્યા. મંજુબેન, આ તમારા માટે બ્લેન્કેટ છે ઓઢવા માટે, બરાબર? અને જો તમારા માટે આ કોટની અમે બહુ ટ્રાય કરી છે, અમને કશે મહિલા નથી, એટલે આ તમારા માટે બે શોર્ટ પણ અમે લાવેલા છે. ચાલશે ને?
ચાલશે.
હા, ચાલો, તમે તમને બતાવી દઉં છું. મંજુબેનને અહીંયા કોઈક આજુબાજુથી તો સપોર્ટ મળે છે, પણ એમના માટે કોઈક રાશનનું કોઈ એમના માટે કોઈ સેફ્ટી નથી. જ્યારે પણ એમને તકલીફ પડે છે, આજુબાજુવાળા એમને સપોર્ટ કરે છે, બાકી કોઈ એકવાર ના પણ હોય તો એમણે ભૂખું સૂઈ જવું પડે છે. ચાલો, અમારા તરફથી અમે એમને આપણે પાંચ કિલો તેલ છે, આ લોટ છે, ખાંડ છે અને દસ કિલો ભાત છે અને બાકીનું જે મરી મસાલો છે, અને ખાસ કરીને અમે આ વખતે કઠોળની પણ સુવિધા કરી છે, જેમાં મગની દાળ છે અને મગ છે અને આ એક મસૂરની દાળ છે. ચાલો, એ પણ અમે પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ મસૂરની દાળ અને જે આપણા માનો કે વડીલ માણસો છે એ શાકભાજી કરતાં પણ કઠોળ ખાવાનું વધારે આગ્રહ કરે છે, તો એમના માટે ભાત છે, તુવેરની દાળ છે, ચા છે, બાકીના મરી મસાલા છે, કપડાં ધોવા માટે સાબુની પણ સગવડ કરી છે અમે, કોપરેલ છે. એટલે જીવન જરૂરિયાત જીવવા માટે એમને જે કંઈ જરૂર પડે છે અમારા તરફથી અમે એમને સગવડ કરીને આપીએ છીએ. મંજુબેન, ચાલશે ને આ તમને?
ચાલશે.
ખુશ છે ને તમે?
ખુશ.
બરાબર. આ વિનોદભાઈ છે જે અમને લાવ્યા છે કે ભાઈ એક કાટાસવેલ ગામે મંજુબેન કરીને એક વડીલમાં રહે છે અને એમને ખરેખર જમવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. તો મંજુબેન, અમને આ વિનોદભાઈ થ્રુ તમારા ઘર સુધી પહોંચ્યા છે અમે, ને અમારાથી થાય એટલી અમે સગવડ કરી દીધી છે.
હમ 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 ચાલશે, ચાલશે.
ચાલશે ને આટલું તમને? ખુશ છો ને તમે?
ખુશ.
આવતા જતા અમારે આ સાઈડ આ એરિયામાં આવવાનું રહેશે તો અમે તમારી જરૂરથી મુલાકાત કરશું અને બાકીનું જે કંઈ વસ્તુ ઘટતું હશે એ પણ અમે આપવાની કોશિશ કરશું.
હમ હમ
તો ચાલો, અમે આ તમે જ્યાં કહે ત્યાં તમારા ઘરમાં મૂકી દઈએ.
હમ
મંજુબેનના ઘરમાં આવવા માટે પણ આ બારણું ખુલી શકતું નથી અને લાઇટની કોઈ સુવિધા નથી. ચાલો, આપણે આઈડિયા નહીં હતી પણ આપણે પાછળ જતા આની પણ આપણે ખાસ કરીને ધ્યાન રાખશું.
પડી જવાય એ બે બાજુ ખાલી છે.
ચાલો, તો મંજુબેનનું આ આગળનો ભાગ છે, જેમાં જે આપણે કહીએ છે કે ઓટલો કહીએ છે, એમના પાસે જરા પણ જગ્યા નથી ને આ જે લાકડાનું થોડી સગવડ એમણે કરી રાખી છે, કેમ કે બેસવા માટે ને એવું તો એમના માટે કોઈ જ નથી. અંદર લીપાણ કે સ્ટાઇલ્સ કે એવી કોઈ જ વસ્તુ જોવાની નથી મળતી, કેમ કે બધી જગ્યાએ જુઓ તો તમે આ માટી જોઈ શકો છો, બાકી લીપાણથી માંડીને એવું કશું જ વસ્તુ છે. અને ઘરના અમુક ભાગમાં તમે જુઓ તો ઉંદરડાએ એમના દર પણ પાડી નાખ્યા છે અને સખત આવા અંધારામાં આવી પોઝિશને રહેવું એટલે બહુ તકલીફ પડે છે. ચાલો, અમને પણ આ જે માધ્યમથી અમને જાણવાનું મળ્યું છે ત્યાં અમને આવ્યા છે. અમને રાશનની તો અમે એમની પૂરી સેફ્ટી કરી દીધી છે, પણ હજુ ઘણા બધા એવા દાનવીરો છે કે જે આ અમારા વિડીયોના માધ્યમથી એમના સુધી પહોંચે અને આ મંજુબેનનું કંઈક કલ્યાણ થાય ત્યાં સુધી અમે અમારા ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. અને તમને સૌ મારા સબસ્ક્રાઈબરને કહેવું છે કે આ સૌથી વધારે વિડીયો વધારેમાં વધારે મેક્સિમમ લોકો સુધી તમે શેર કરવાની કોશિશ કરજો. આ એક નવસારી જિલ્લાનું વાંસદા તાલુકામાં કાટાસવેલ ગામ છે અને ડુંગરી ફળિયું છે, તો મંજુબેન સુધી પહોંચે અને એમને જે કંઈ જીવનમાં જરૂરિયાત વસ્તુની ફૂલની ને ફૂલની પાંખડી કોઈ પહોંચાડે, તો એ જ માટે અમારી ટીમ બધા સબસ્ક્રાઈબરોને ખૂબ ખૂબ વિનંતી છે કે આ વિડીયો વધુથી વધુ શેર કરજો. એમને બધું જે કંઈ અમારાથી થતી કોશિશ બધી કરી દીધી છે, એમને જે કંઈ વસ્તુની જરૂર હતી. તો ચાલો, અમે પણ રજા લઈએ છીએ અને તમારા આજુબાજુમાં આવા પરિવાર રહેતા હોય તો એની સપોર્ટ કરવાની કોશિશ કરતા રહેજો. જય સાંઈનાથ.